ઉત્તર ભારતના પહાડી ક્ષેત્રોમાં ભારે હિમવર્ષા થઈ રહી છે, જેની સીધી અસર ગુજરાત પર વર્તાઈ રહી છે. પ્રદેશના અનેક શહેરોમાં વહેલી સવારે અને મોડી રાત્રે ઠંડીનો ચમકારો જોવા મળે છે. હવામાન વિભાગે જણાવ્યું કે આગામી 15મી ડિસેમ્બર સુધીમાં તાપમાનમાં 2થી 4 ડિગ્રીનો વધારો થવાની સંભાવના છે. આગામી 24 કલાકમાં કચ્છમાં શીતલહેરની સ્થિતિ રહેશે. રાજ્યમાં નલિયામાં સૌથી ઓછું 6.4 ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું. નલિયામાં એક જ દિવસના સમયગાળામાં લઘુત્તમ તાપમાન 6 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો જોવા મળ્યો. અમદાવાદમાં લઘુત્તમ તાપમાન 13.7 ડિગ્રી નોંધાયું, જ્યારે કે રાજધાની ગાંધીનગરમાં લઘુત્તમ તાપમાન 10 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું.
से 3 डिग्री ग्रेजुअल राइज का एक्सपेक्टेड है अगले 5 दिनों में टेम्परेचर्स का, और वेदर आमतौर पे ड्राई रहेगा।
सर, कोल्ड वेव की कोई
कोल्ड वेव कल दिया था हमने सौराष्ट्र कच्छ में आइसोलेटेड पॉकेट्स में, तो नलिया में रिपोर्ट हुआ है कच्छ डिस्ट्रिक्ट में, और अगले 24 घंटे में भी उम्मीद है कि कच्छ के एक आध आइसोलेटेड पॉकेट्स में कोल्ड वेव रहने की उम्मीद है।
सर, रीजन क्या है?
रीजन WD पास हुआ है, तो नॉर्दर्ली विंड से थोड़ी कोल्ड विंड्स होती है नॉर्दर्ली, इसकी वजह से टेम्परेचर डाउन आए हैं।